જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો લાવ્યા છે દાડા ઉપર અને આ બધાનો ટાઈમ મળ્યો છે એટલે આરે બધા દાડા ઉતારે છે. વિડીયોમાં તો હું તો હાજર નહીં, પણ હજી સ્ટોરી નક્કી થાય છે, હું ઉતારીએ છીએ તો હજી ખબર નહીં, પણ બ્લોગમાં જોડાયા રહેજો કન્ટિન્યુલી. તમને ચો ચોકટલી આ બધું બતાવે છે. જય માતાજી.
હા, આમાં સોમભાઈ હેડ્યા મોડી મોડી. આ તો યાર લુગડો પહેર્યો જ નહીં. આ તો યાર વિડીયો ઉતારવાનો કેમેરામેન બન્યા ના. પેલા આગળ પેલા આગળ નાથુભા છે અને પેલા જો એ જસુભા જો આગળ. અરે હા, લોબા કરે છે જસુભા. અમે કટ ચાલુ કરવાનો છે, પેલો કટ. જય માતાજી, આગળ જોતા રહો કટ અમારા. જય માતાજી, અમે કટ ચાલુ કરીએ છીએ.
બાઈક લઈને આવ્યો હોય તો
એ તો નતું લે.
તો હું ઉડ્યો લઈને આવું છું તાન.
તાનું હું યાર.
ગુપ્તો.
ના ના, એ નો મકી પણ એમ પૈસો નતો,
તો પકડતો.
પૈસો તું પૈસો.
હા, શૂટિંગ ચાલુ છે.
એની પાડી છે લ્યા, એની એની પેલી આપણી ભેંસ આવે છે ને.
જય માતાજી. લો ગાઈસ, ત્યાં જોતા રહો. હેલો ગાઈસ, આમાં કટમાં ભૂલ પડી છે ફેર. આમાં જસુભા હસી ગયા છે, ફેર કટ લેવા હેડ્યા છે. હા, ફેર કટ ચાલુ થાય છે નાથુભાનો, જસુભાનો.
દસો
પૈસો.
હા, તો પૈસા ની કે બીજી એક વાત.
અલે પૈસા લે બી દેવા એટલે નખમો ધર કે.
હા, એવું કઈ નવરું બે નવરી બતાવશે કે આ તો જો તો બે જાય તારા ઉપર.
હા, નવરી નવરી તો તો મને બોલી હતું. Running start.
યાર, એવું હેડાડે હેડાડે લઈને આવી.
હેલો ગાઈસ, આમાં આજે અમે બેઠા બાઇક ઉપર ને વાત જોઈ રહ્યા કટની. હે બાઇક એરા ચલો છે કે બાઇક યુવાન ચલો, કોઈ ખબર પડતી નહીં. આમાં આજીવન જોઈ લો, અહીં રહ્યા છે.
બની બનાવવાની
જો કટ ચાલુ છે, જોઈ લો આમાં શૂટિંગ કેવી રીતે થાય છે.
મારે મોટી બી લસ
ઓ મો તો મારે રોજની જગ્યા હારે ઊંઘવાની તાન જો છે.
ના હોય.
આમ ઓશંગુ બોશંગુ જોઈ લો.
એટલે રાતે એવું ભેંસ ચીરતી ને.
બની.
હા, બની હતી ભેંસ તારી બની, એની પાડી બની તો જઈ.
હા, અહીં રહી. હેલો ગાઈસ, અમારે આજીવનનું એક કટ લેવા જઈએ છીએ. એમાં આજીવન એન્ટ્રી મારી રહ્યા છે.
આગેવાન નહીં લે ડાઈ. Running start.
એ તો તારી બોલ ચી છે તાન?
અલે હવે બુન ના આવે લે, હવે તો બુન આવે.
તાન તાન તા ભાઈ બીજો નહીં એવું છે?
હવે બુન આમાં આવે ના. હા દસુભા, આ બાજુ આવજો.
બોલો, હું કોમ હતું?
આ બુન બુન કર્યું ત્યારે
હો, મજામાં?
હું હતું કયો?
અરે પાડી લેવા આવ્યો કે બુન આલો.
હે
હા, તે બનીની તમારે પાડીએ બતાવી દો.
આમાં આમ બતાવીને અમુક આની આની પાડી ના આ મોટી.
હા, તો ત્રણ મહેમાન જે ગમતી હોય કયો, એટલે ધણી કિંમત કહી દે ને તો યાર.
અલ્યા પણ એમ નહીં કેતો મેમોન, મારું કેવું એમ છે કે આ બની ની પાછી છે બરાબર, તો ઓનો શેકડો નહીં આવે તો ઓને હું બની કેવી રીતના કહું લે?
હા હા,
અજે
મહેમાન.
સ્ટાર્ટ.
આવો આવો. અલ્યા નાથુભાઈ, પેલા પૈસા તો જબરજસ્ત દોયડો કરે તો કે જિંદગીમાં ખોળ ભૂલી જાય કોઈ ના રહ્યો.
પાડી નહીં હાલે.
પાડી નહીં હાલે તને કદી નહીં પડે શીખર ચિયા કાઢ બા લેડો તાન
હગમ તો કદી પડે જ નહીં, આપણને ખબર નહીં. હેડો તો. અરે અરે,
માતાજી, બ્લોક ઉતરી રહ્યો છે. આમાં શૂટિંગ પૂરું થઈ રહ્યું છે. આમાં આ બધા જ પાડીને.
એ બધા આવી જાય ને.
બની ની પાડી.
હા, તો આમાં પાણી.
આ પૈસા નો પાડ.